ડભોઈ ખાતે જિલ્લા પોલીસ વડાની ગણેશ આયોજકો સાથે બેઠક. એસપી સુશીલ અગ્રવાલે ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે ગણેશ આયોજકો સાથે બેઠક યોજી. આ બેઠકમાં વડોદરા જિલ્લાના તમામ આયોજકો સાથે ગણેશ મહોત્સવને લઈને ચર્ચા કરવામાં આવી છે. બેઠક દરમિયાન જિલ્લા એસપી દ્વારા ગણેશ મહોત્સવ દરમિયાન પંડાલમાં સીસીટીવી રાખવા અપીલ કરી છે. સાથે જ ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન અંગે જરૂરી સૂચનો આપવામાં આવ્યા. આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે અંગે ચર્ચા કરવામાં આવી. વડોદરા જિલ્લાના વાઘોડિયા, શિનોર, ચાંદોદ, જરોદની હદના તમામ આયોજકો આ બેઠકમાં હાજર રહ્યા. તહેવારો દરમિયાન ઓપરેશન પરાક્રમ હેઠળ અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગત રાત્રિ દરમિયાન જિલ્લા પોલીસ દ્વારા કુલ બસો આઠ જેટલા ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસ કરવામાં આવ્યા. ગણેશ પંડાલમાં આવીને અસામાજિક તત્વો કોઈ દૂષણ ન ફેલાવે તે બાબતે તકેદારી રાખવા તેમણે આગ્રહ કર્યો છે.
આજે અહીંયા મિટિંગ કરવામાં આવી છે આયોજકો સાથે, શું ચર્ચાઓ થઈ છે અને આગામી ગણેશ મહોત્સવને લઈને પોલીસની શું તૈયારી?
આજે વડોદરા ગ્રામ્ય જિલ્લાના ડભોઈ ડિવિઝનની અંદર તમામ પોલીસ સ્ટેશનોના ગણપતિ મહોત્સવના આયોજકો સાથે એક મિટિંગ લેવામાં આવી છે. ગણપતિ બાપ્પાનું આ જો તહેવાર સુચારુ રૂપથી કેવી રીતે થઈ શકે છે, લોકોની આસ્થાને પોલીસની વ્યવસ્થા સાથે કેવી રીતે અમે લોકો જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે અને લોકોની સમસ્યાનું ઉકેલ ઉકાલન કેવી રીતે થઈ શકે છે તે બાબતની પણ સૂચનાઓ આપવામાં આવી છે. ગણપતિનું આ જો તહેવાર છે તે દેશભક્તિના મૂળભૂત હેતુથી ચાલુ કરવામાં આવ્યું હતું અને એ કેવી રીતે અમે લોકો આ તહેવારને દેશભક્તિના મેસેજ સાથે, દેશના યુવાનો સાથે, દેશની પ્રજા સાથે જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ પણ કરવામાં આવી છે.
વિસર્જન હોય છે, ગણપતિ મહોત્સવ હોય છે, અનેક સામાજિક તત્વો હોય છે તે આવી રીતે કંઈક શાંતિ દોરવાનો પ્રયાસ કરતા હોય છે. પોલીસની શું તૈયારી છે, પોલીસનું શું એક્શન પ્લાન છે આ લોકોના વિરુદ્ધ?
પોલીસ દ્વારા એક ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે. તેની અંદર સતત પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસીસ, ડ્રગ્સના કેસીસ અને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ કરવામાં આવે છે. કાલે રાત્રે જ વડોદરા જિલ્લા પોલીસ દ્વારા બસો ને આઠ જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ એક જ દિવસની અંદર કર્યા છે. તમામ સામાજિક તત્વો ઉપર પોલીસની કડી નજર છે. એમના ઉપર પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવ્યું છે અને કોઈ પણ સામાજિક તત્વ, અસામાજિક તત્વ આ તહેવારની અંદર ખલલ નહીં નાખે તે બાબતની ખાસ કાળજી પોલીસ દ્વારા રાખવામાં આવી છે.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.